રામ રામ માડી. 2 વર્ષ પહેલાં મારા વિદેશમાં જોબ હતો, એ જોબ અચાનક જ જતો રહ્યો. 2 વર્ષથી હું અત્યારે ઇન્ડિયા, હા, નોકરી, અને 2 વર્ષથી અત્યારે હું અહીંયા છું ભારતમાં. બહુ જગ્યાએ એપ્લાય કરી પણ કંઈ મેળ પડતો નથી અને 2 વર્ષથી કંઈ કામ ધંધો નથી અને ઘરમાં બહુ જ કંકાસ રહેશે દરરોજે, ઝઘડા ઝઘડા ને ઝઘડા. તો આ કેમ થાય છે પૂછો તો. હા.
પહેલા ઘરની પણ બીજા ઘરમાં તકલીફ,
હા માડી.
બીજા ઘર પછી વધારે તકલીફ પડી, એમાંથી દુઃખ પડ્યા, તે બધા એ જગ્યાએ પડ્યા.
હા માડી. હા માડી.
એ જગ્યાનું દેવ જેને મેલડી
હા. હા.
મસાણી મેલડીએ લૂંટી લીધું બધું એ, પણ એનો પત્તો મળતો નથી અને એનું સમાધાન મળતું નથી.
હા માડી. હા માડી. નથી મળતું માં.
પણ એ કાળો પછેડો મસાણી મેલડી જગ્યાની માતા છે.
હા માડી.
આવા ઉપાય તો મેં કંઈક બતાવ્યા, જાતે ચંદ્રને ઘેર લાગે જાતે કરીએ કો, ઘેર બેઠા કરીએ કો. તળિયાના નિવેદ જેને જમાડ્યા હશે ને, અને તળિયાના નિવેદ જેને કર્યા હશે એના મગજ હેડશે, એના રસ્તા આપોઆપ તમારી દેવી દેવતાના ખુલશે. આ મેલડી
હા માં.
એકી જગ્યાએ એકી બાજુના રાખ્યા નથી, કોઈના સંબંધ રહેવા દીધા નથી, કોઈની મદદ રહેવા દીધી નથી, કોઈ ટેકો કરવાળું નથી, અને આજ તમારી અરજી હોબરવાળું કોઈ નથી.
હા માડી. નથી રહેવા દીધા માડી. નથી રહેવા દીધા માડી. નથી માં. નથી માડી.
એ નાગેશ્વરી માતા ઓળખો,
ના માડી.
સાઉન્ડ માતા ઓળખો.
ચામુંડ ઓળખું માડી, મારી માં છે કુળની દેવી. હા.
એક જોડે નાગેશ્વરી માતા એનું ભી દીકરા, કારણ કે તમારો વંશ વટલાયેલો છે.
હા માં. હા માડી.
આવી વાતો તો હોબરી છે ને, વંશ વટલાયેલો ને, એટલે એક સાઉન્ડ માતા તો લાગે લાગે, પણ ભેડી એક નાગેશ્વરી માતા ઊભી.
હા, હોબરી હોબરી માડી. હા, વટલાયેલો વટલાયેલો.
હું તને એક વાત બતાવીશ, તારું ભેડેલું ભેડું થાય
હા માડી. હા માં. હા માં.
અને મેં વર્તા દાડા થોઈ તો આ નાગેશ્વરીને
હા માડી. અપનાવી દઈશ માડી.
અપનાવીશ પાકું?
અપનાવી દઈશ. પાક્કું.
જમીન તો લેતી નથી માતા.
ના માડી.
તમારી જીવન, તમારી સચ્ચાઈ એ જ તમારો જમીન, તારી જીવન રહીશ.
હા માડી, અપનાવી લઈશ. હા માં.
નાગેશ્વરીને અપનાવવાની થાય તો અપનાવવી પડે, અને અપનાવવાની થશે.
હા માં. નો પ્રોબ્લેમ, અપનાવીશ.
બીજી એક વાત આવશે.
હા માં.
હમણાં તને કીધી કે મસાણી મેલડી જગ્યાની, તો એ જગ્યાની મસાણી મેલડી એવું કે જગ્યા છોડી દે, તો શું હિંમત કરી છોડવાની?
હા હા માં. હા માં. છોડેલું જ છે મારી, ગારો જ પડ્યો છે અત્યારે ખાલી.
અરે રે ગાળો જગ્યા, અરે રે ગાળો એટલે એની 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 કઈ મિલકત તો થઈ ને, એના ધણી તો થયા કે એ ધણી થાય એટલે ધણી, એ ધણી રહેવાય નહીં અને એને છોડી દેવી પડે.
હા માડી. હા. થયા થયા. હા માં. છોડી દઈશું માં.
શું ત્યાગ થાય? છોડાય ખરા?
છોડી દઈશું.
ઈ જગ્યા પછી તમારે ડૂબી જાય દાડા.
બહુ બહુ માડી. મારા બાપો એમને એમ જ જતા રહ્યા માડી.
મારા ફાધરે આમાં આમાં જ જતા રહ્યા, કંઈ કોઈ સારો દિવસ જોયો નથી એમને. 80 વર્ષે મરી ગયા પણ.
એ તળિયું બરાબર નથી.
હા માડી.
એ જગ્યા પર નાગના વાસ બહુ હતા.
હા માડી.
એ રાફડાની જગ્યા હતી બધી.
હા માડી.
આજુબાજુવાળા બધા દુખી, આજુબાજુવાળા દુખી તો દુખી, પણ તમારા દુશ્મને ખરા.
હા, દુખી દુખી માડી. ખરા.
એટલે ઈ જગ્યા બરાબર નથી. જગ્યા ખાડાવડી હતી, જગ્યા પૂરણ કર્યું, થોડી ઊંચી કરી.
સાચું વાત.
આજને હજુ જગ્યા હજુ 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 રસ્તા કરતો તો નીચી જ, રસ્તા કરતો નીચી, રસ્તો હમણાં રોડ નવો બન્યો એટલે જગ્યા નીચી થી, નીચી તો હતી જ અમે, પણ ખાડાવડી હતી ને એ પૂરણ કરી, તે છતાંય પાછી નીચી નીચી રહી.
આજ આજ નીચી જ છે. હા, નીચી નીચી. આવો આવો માં. હા માં. હા, અચ્છા, નીચી નીચી.
1 2 3 3 આજુબાજુ, બે આજુબાજુ વચ્ચેની જગ્યા એ રહી.
હાજી. હા માં.
આ જગ્યાને રસ્તાના કોર્નર ઉપર ખૂણામાં જ પડે.
એ જ એ જ એ જ. હા માં.
મુખ્ય રસ્તાથી વળો એટલે બે રસ્તા વળે, બે રસ્તા વળે ને બીજા રસ્તાથી વળો ત્રીજો રસ્તો વળવાનો આવે અને ખૂણા ઉપર જ જગ્યા તમારી.
હા માં. સાચી વાતમાં.
હોમા કોકના વાળા પડે, જેને વરંડા વાળા જે કહેતા હોય.
સાચી વાતમાં. સાચી વાત.
ઈથી આગળ જો એટલે પાછો ગામમાં રસ્તો જાય, બીજો રસ્તો જાય એટલે મોટો મુખ્ય હાઈવે ઉપર ચડી જાય.
સાચી વાતમાં. સરી જાય.
એક બાજુથી આવે, નિહારથી આવે.
હા માં.
એના વચ્ચે આજ નવા ઘર બન્યા, હોડકા કહેતા જી કહેતા હોય તમારી ભાષામાં, બન્યા કે ના બન્યા?
હા માડી. હા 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 બને.
એ રસ્તા ઉપર જ આવે તમારું ઘર.
હા હા માડી.
ઈ જો જગ્યા માતા ભારતી હોય અને જગ્યા હાસી હોય તો કાળો ધાબળો જગ્યાનો કોઈ ખોટો થાય નહીં.
હા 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 માં. હા માં. હા માડી.
પંચમુખી મહારાજ છે એ જગ્યા ઉપર પેલા લીમડી હતી, લીમડી કાઢી નાખી જગ્યા ઉપર.
હા માં. કાઢી નાખી, કાઢી નાખી માડી.
એ જગ્યાનો મહારાજ ગુચ્છે થયો, જેને પંચમુખી મહારાજ કહેવાય.
હા માં.
પંચમુખી મહારાજ અરે રે મગજ કોઈના ઘરમાં હેરતા નહીં.
નથી હેડ તમારી.
અરે રે બોલે કોઈને બીજું થાય, અરે કરવાનું હોય કોઈને થાય.
હા માં.
આવું આવા મગજ, અરે થોડી થોડી વાતમાં કજિયા થાય તમારા ઘરમાં, એકબીજાના ક્રોસ થાય, એકબીજાનું બોલવું ગમતું નથી, પાછા ભેગા ને ભેગા.
બહુ કજિયા થાય મારી. હા માં. નથી ગમતું મારી. ભેગા ભેગા.
પૈસો તો બારોબાર, પૈસો લક્ષ્મી તો આવે પણ બારોબાર જતી રહે, લક્ષ્મી ટકતી નથી તમારા ઘરમાં.
હા, પૈસે બાર જતી રે, જતી રે, નથી ટકતી માં.
અરે અરે માતાઓના ફોટા હરગાવાની કાળો ધાબળો મસાણી મેડી એરી.
હા મારી.
આ એક તો પંચમુખી મહારાજ અને મસાણી મેડી જગ્યાની, અને ત્રીજી વાત કરી એક નાગેશ્વરી માતાની, અને ચોથી એક પૂર્વજના હારે નાખ્યો તો પહેલા જ કર્યા. એ પૂર્વજની વાત આવી તમારા ઘરમાં, એ પૂર્વજ નખો જે ઊભો છે તમારા ઘરમાં, પણ એ વાત પછી લેજે. પેલા આટલા રસ્તા કરે અને ધીરે ધીરે આવતો જતો રહીશ તો આગળના રસ્તા બતાવીશ તને.
હા
પણ પેલા એ જગ્યાના તળિયાના ગોગા મહારાજ લીમડી કાઢી, એના બદલામાં હું કરીશ બતાવ્યું તને, સમાધાન બતાવું.
હા મારી. હા, લીમડી મારી બીજી લાઈન ચોપીનું ઉગાડવી પડે. બીજી નવી લીમડી લાઈન છોડ લાઈન એ કરીને ઉગાડવું પડે. હમ.
અરે લીમડી લાવીને રોપશો તો પછી ઘર ચો બનાવશો? બનાવવાની થાય તો
ના મારી, ઘર નથી બનાવવાની.
નથી બનાવું ને તો ભલે આલી દેવાનું ને મેં કીધું પ્રમાણે.
ના. હા હા હા, હાલ દેવાનું.
ભલે ભલે ભલે. તો હવે તું દોણા તો કેટલા દોણા નાખીશ બતાય?
નાખી દે મારી 21 કિલો.
21 કિલો દાણા નાખીશ. લીમડી કાઢી એના બદલામાં લીમડીનો ધણી કોણ?
હા, લીમડી અંદર પંચ મહારાજ, પંચમુખી મહારાજ.
પંચમુખી મહારાજ. પંચમુખી મહારાજની હારે નાગણી હોય, એના જે તે દેવ હોય બધાય.
હા
પણ પણ મેલડી વિચિત્ર છે.
હા માં.
ઈ મેલડીના નામથી 5 કિલો 10 કિલો નોખજે વધારે.
હા માડી. 10 કે.
મહારાજના નામથી તો નાખીશ ગુનાના બદલામાં, પણ મેલડી માટે એક્સ્ટ્રા નોખશે.
હા હા માં. હા માડી.
મેલડીનું મન ઠારવું એ તમારા માટે મહત્વનું.
હા માડી.
જો મેલડીનું મન નહીં ઠરે તો ઘરમાં કજિયા ને કજિયા એમને એમ રહેશે, ઘરમાં બગાડ વધારે થાય. તમારા માતાઓને અત્યારે ઘરની માતાઓને બોલવા દેતી નથી કાળો ધાબળો મસાણી મેલડી.
હા માડી. નથી, નથી બોલવા દેતી માડી.
કોઈ પણ જગ્યાએ ચેક કરાવજો અને કોઈ ભોપાના જોડે પૂછવા જાઓ ને એટલે મસાણી મેલડી આડી આવે અને તમારું કોઈ કાર્ય સફળ થવા દેતી નથી.
હા. નથી થવા દેતી મારી.
મૂડા પડ્યા પણ મૂડાના મેર આયા નથી.
નથી આવ્યો મારી.
ચોકીઓ મારી પણ ચોકીનો મેર આવ્યો નથી.
મેળ આવ્યો નથી. હાચે.
ખીલા માર્યા પણ ખીલા ખોવાઈ ગયા, પણ ખીલા ડટાઈ ગયા પણ ખીલાનો મેર આવ્યો નથી.
ખોવાઈ જાય. હાચે. નથી.
ગોળાની નાળ મારી પૈસા માટે પણ પૈસા વધ્યા નહીં.
નહીં વધે મારી. ઘોડાની નાળ છ મારી, છ લગાવેલી.
આનું નામ કાળો ધાબળો. ગમે તેલી વિધિ કરાવી નાખો, ગમે તેવા ધૂપ કરાવી નાખો, ગમે તેવા ભોપા જોડે વિધિ કરાવી અને મસાણી મેળીને વાળવાના કર્યા પ્રયત્નો દીકરા.
ઘણા.
અરે રે પણ મસાણી મેળી વળી નથી.
હા
અરે રે મસાણી મેળી વળી નથી. રોડથી બહાર જાઓ ને એટલે એક અવાડો પડે તમારા બહાર નાખે.
હા, છ છ મારી અવાજ.
ઈ અવાડે જઈ અવાડેથી મસાણી મેળી આગળ જાય નહીં, આગળ જાય નહીં.
હા માં.
અવાડે હોમો જો તો મોટો ટોકી ટોકી તો ટોકી હાસી બરાબર પાણી પર મોટો વડલો પડે દીકરા.
હા, સાચી વાત મારી.
અને વડલેથી હેડી આગળ હું માતા મસાણી મેળી, હું કાળો ધાબડો મસાણી મેળી આગળ આગળ હેડું ને એટલે મારા જેવા અરે રે મસાણી મેળી, અરે રે અરે રે ઈ વડ આવે ને વડથી આગળ હેડું એટલે મસાણ પડે દીકરા.
હા
અને મસાણના હોમો તળાવડું પડે, ઈ તલાવડો માતા જઈ અને તળાવમાંથી હેડતા હેડતા આગી હેડીને એટલે તમારી જમીનો આવે દીકરા.
હા મારી. તળાવડું છે માં.
અને જમીને હું માતા હું કાળો ધાબડો મસાણી મેળી જઈને એટલે એક કૂવો, અને કૂવામાં આવેલી, અરે કૂવામાં પડેલી એક દીકરી બોલી કે મને કાઢજો.
સાચી વાત મારી.
કૂવામાં પડેલી એક બાઈ બોલી કે હું શિકોતર માતા છું, વર્ષોની શિકોતર માતા છું, મને કોઈ ઓળખતું નથી. તમારા ઘરમાં તમારી પેઢીઓમાં શિકોતરનું દુઃખ કહેવાય, તમારા કુટુંબમાં શિકોતરનું દુઃખ કહેવાય, પણ શિકોતર માતા કહીએ સાબિત થતી નથી.
હા માં. નથી.
કંઈક ને બાર શિકોતર માતા કીધી, પણ એ બાર શિકોતર માતા કોની છે એ ખબર પડતી નથી.
કીધી કીધી. નથી.
પણ હું મસાની મેલડી કાળો ધાવડો આવું કુશ, હું એક નાઈન ડોની ભક્તિની મેલડી આવું બોલું દીકરા કે મસાણી મેલડી, અરે રે અરે રે મસાણી મેલડી જો કદાચ હું કહેતી હોય અને કદાચ તારા ખેતરમાં તારા ખેતર પડે ઈ તલાવડી હેડે, તલાવડી થોડા આગળ હેડે એટલે પેલા મોવડો પડતો દીકરા.
હા માં. હા, મોડું પડતું.
અને મોવડો પડતો મોવડાથી ઉતરી એટલે ગાડાવટ પડે, અને ગાડાવટ પડે એટલે એક બે ત્રણ અઢી વીઘાનું ખેતર પેલા દીકરા, અઢી વીઘાનું ખેતર પડે, એનાથી બે ખેતર વાળે, બે ખેતર વાળે એટલે હોમો કૂવો પડે દીકરા.
હા હા મારી. હા સર. કૂવો પડે. હા
અને કદાચ કૂએ પહોંચ્યો તો ઓબે માતાજી દીકરા, ઓબો કેરી ખાવાનો ઓબો, અને ઓબે ઊભી લખમણે જયંતી, અને ઓબે ઊભી એટલે જે ઈ ઈ ઈ શિકોતર માતા આવી અને કહે છે કે મારું કહે છે હું આમની બાળ શિકોતર માતા છું.
હા માં. હા માં.
અને પેલા ઘડીઓએ મને કાપી નાખી દીધેલી બાળ શિકોતર માતા છું દીકરા.
હા મારી.
આવો લેખ ના આવો બનાવશી, આવો બનાવ. તમારા ઘેડા જબરા હતા, તમારા ઘેડા મૂછો વાળા હતા, ભાગડી વાળા હતા, અરે તલવારો તલવારો વાળા હતા તમારા ઘેડા, તમારા ઘેડા ઘોડા બાલણતા દીકરા.
હા માં. હા મારી. હા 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 મારી. હા માં.
આવા ઘેડા હતા ને ઈ ઘેડા આવા, અરે રે અરે રે અરે રે ઈ બાળ શિકોતર માતા, ઈ બાળ શિકોતર માતા હાસી.
પણ સાબિતી નથી, સાબિતી નથી દીકરા.
હા માડી.
પણ બીજી એક વાત કહું, કદાચ હું તારી જગ્યાએ કુવાએ પહોંચી હોય, કુવાવાળી જગ્યા હોમી તારી 2.5 વીઘા બરાબર, પણ અડધો વીઘો ફસાયેલો, અડધો વીઘો અહીંથી આગળ હેડો ને એટલે બીજો ફોટો પડે રસ્તાનો, રસ્તો બદલાઈ જાય આખો.
હા હા હા
અને ઈકણ તમારી ઈકણ 1 2 3 4 અને 8 વીઘા જગ્યા થઈ બધાની કાકા કુટુંબની.
હા હા થઈ.
8 વીઘાની જગ્યામાં અડધા વીઘાનો હિસાબ નથી.
હા માડી.
અડધો વીઘો તને બતાવું, તને ખબર ના હોય તો ચાયડા જેવી જગ્યા અને નેસાડી જગ્યા સૌથી ઈ જગ્યા 8 વીઘાની જગ્યામાં ત્રણ ત્રણ પટ્ટા પડે, 2.5 વીઘાનો પડે, એક બાજુ 2 નો અને 3 નો પડે, એમાં અડધા વીઘાનો હિસાબ નથી.
હા હા હા
આજ રૂપાલી જોગણી અનુ કાળો ધાબળો મશાણી મેડી, મારે તારા હિસાબ કહેવાના નથી, પણ તારા દુઃખ હોય મારે બતાવવો તો પડે ને.
હા માડી.
આજ તું મને અરે રે તું મારા વિશ્વાસે બેઠો ને ભરોસે બેઠો ને, ઈ એક દી તારી જમીનના ડખા પડેલા, ઈ જમીન ખોલીને આવે, જમીન ખોલીને આવે તો નાગેશ્વરી માતા કોઈ દી ખોટી થાય નહીં દીકરા.
હા માડી. હા માડી.
તારા ઘરમાં એક મેલડીનું દુઃખ નથી, ઈ તો પંચમુખીની મેલડી.
એક.
હજુ તો તારા બાપ દાદાની અરે નખોજની મેલડી તો ઊભી ને ઊભી.
હા હા
નખોજું લાગે 1 2 4 5 ઘરને લાગે, 5 ઘર થાય, 5માંથી 2 ભાગ પડે, એમાંથી એક બાજુ 3 થાય ને એક બાજુ 2 થયા, ત્યાગ નથી.
હા હા હા. બે થયા. થયા થયા.
અરે રે એને નખોજું લાગે, એ નખોજાનો વ્યવહાર તો ઊભો ને ઊભો, પણ હાલ તું એ વ્યવહાર બધા કરવા બેઠો નથી, સમ કે તું પહોંચી વળતો નથી.
હા માડી. ના માં. હા માડી.
તારા ઘરમાં થોડા આશીર્વાદ મળી જાય, તારું ભરણ પોષણ ચાલુ થાય અને તારા ઘરમાં કજિયા મટી જાય, એ તારી ઈચ્છા દીકરા.
હા માડી.
જા જા, મારું કીધેલું કદાચ મારું કીધેલું હાસુ હોય અને કદાચ મારા રસ્તે, મારા બતાવેલા રસ્તે હાડીને તો હારું ઘર બની આલીશ.
હા માડી.
એક સંધની સતી માતા એનું ઊભી. રામ રામ રામ. સંધની સતી શું ઓળખો છો ખરા? પૂજો છો ખરા? ખાલી ઓળખો છો? ખાલી ડોમ વાપરે છે ના, પણ એ સતી તમારી માસી તમને ખબર નથી.
હા માં. હા. ના માં.
તમારી સતી માસી તમારા વડીલોની ઈશ્વર ડોહા અને સોમા ડોહા વખતની આવી સંતની સતિયા અને તમારા વડીલોની ઘડીઓની માતા હીરી સંતની સતી કડાવારી સતી આવી સતી માતા એની ઊભી રહી અને સતી બોલી કે હું એમની માસ, હું 2 4 ને 4 ને 1 5, એકનું નખો જ્યું પહોંચે ઘરની વસ્તી,
હા. હા માં. હા માં. હા માં. ખરું ખરું.
પણ મને કોઈ ઓળખતા નથી. કઈક જગ્યાએ સતી કીધી પણ સતીના પારખા લેવાયા પણ કોઈ માનતું નથી.
હા માં. હા.
શું સતીની સતી તમને ગળે ઉતરશે?
ઉતરશે મારી.
તમને બ્રાહ્મણી તો ઓળખો કે નહીં?
ઓળખે.
બ્રહ્મણી મામા કુળની દેવી થાય.
કુળદેવી થાય. હા, કુળદેવી થાય મારી.
અને માં એમનો અમે હવે સ્થાનકે અલગ આપ્યું હોય ને એમનો દીવો એ કરીએ ને નિવેદે કરીએ એમનું અલગ. તમારા સાનિધ્યમાં આવીને અમે સાંભળ્યું એટલે અમે બધું કરીએ.
સતી માતાનો દીવો ચાલુ કરો, સતી માતાને પાટલીઓ બેહાણા ચાલુ કરો, ચોખાનું નિવેદ આલો અને સતી મા તમારી માં સેવો સમજી લો અને
હા માં. હા માં.
હા માં, હા માં,
પોતાની માં જેવો પ્રેમ એને આલો.
હા.
એને પ્રેમ આલશે તો સતી ભેડું કરશે.
હા માં, હા માં.
હા માં.
દુઃખના દાડા મારે ગાવા નથી. દુઃખ તો તમે જાણો છો, તમારા દુઃખ દુઃખી છો એટલે મારી પાસે છો.
ઘણાએ દુઃખમાં
હા માં.
અને એ દુઃખના અનુસંધાનમાં એના બદલામાં સતી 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 સતી
દુઃખી તો માં ઘણો એ શરીરથી એ પૈસેથી એ
હા.
સતી સતી સતી
બધી રીતે એ ધંધા પાણીમાં કોઈ નહીં.
સતી. બધા પ્રશ્નોના જવાબ એક જ સતી. આજ
હા માં,
હા માં.
સતી સતી રડિયાળી માતા કદાચ એક દીવો કરી જોજો.
સતી.
હા માં.
હા માં,
સંતની સતીનો દીવો ખાલી એક નહીં પણ હાથ દાડા હાથ દાડા અને આઠમા દાડે જોજો
હા માં, કરીશું મારી અમે દીવો.
હા માં, કરીશું હો માં.
કેવા કામ કરશે.
હા માં.
હા માં,
અને તમારી માસ જા સધી જા, તારી વસ્તી તારો દીવો કરશે. કરશો ને
હા માં, કરીશું કરીશું.
હા મારી, હા હા, કરશું મારી, કરશું મારી.
દીવો? જાઓ, વાત બીજી રહેશે ને, પણ હાલ એકી હારે બધું કહું નહીં,
હા.
હા માં,
હા માં.
કારણ કે સધી ઉતરતે ગળા ઉતરતે વાર લાગશે તમને.
હા માં,
હા માં.
કારણ કે તમને કોમ નહીં પડી, તમે દુખી છો એટલે.
હા માં,
હા માં.
તમારા કોમ ક્યારે થાય? કોમ થાય તો સતી હાસી.
હા માં.
હા માં,
આવું થાય કે ના થાય?
થાય થાય મારી.
થાય માં.
સતી માં અમારી હાચી હોય તો અમારા કોમ કરે,
હા માં.
હા માં,
અને કોમ કરે તો સતી માતાને બિહારી પૂજા કરીએ. મનમાં થાય કે ના થાય?
હા માં, થાય.
હા, થાય મારી, થાય થાય,
કોને કોને થાય બતાવું?
બધાને થાય માં,
બધાને થાય મારી.
બધાને થાય કે સતી કોમ કરી તો બિહારીએ, સતી કોમ કરે તો બિહારીએ, અને સતી કે મને બિહાડે તો કોમ કરું.
હા માં.
આનું હાસુ કોણ દીકરા?
હા માં, કરીશું કરીશું માં. હા માં, કરીશું કરીશું.
એમાં ને એમાં તો માણસોના વર્ષો જતા રહ્યા. માતાઓ કોમ કરે, અરે રે કોમ કરે, કોમ કરે, પણ એ કોણ કોમ કરે? નવી નવી ચોઈથી લાયા હોય ને એ કોમ કરે. આ સતી તમે નવી નથી લાવતા, એ તો તમારી વડીલોની લાયેલી જ છે એ.
લાયેલી. હા માં, હા માં,
કોઈ પૂર્વજ હોય, પૂર્વજને હરાઈ નાખેલો હોય કોઈ તમારા વડીલે અથવા તમે, અને એ પૂર્વજને કહો અમારું કોમ કરો તો મોનીએ. ઈ પૂર્વજ હરાયેલો હોય પૂર્વજ તો એ સદા આલે, કોમ ના કરે, કારણ કે એ સાબિત થયેલો હોય.
હા માં,
કોઈ પણ દેવ સાબિત થઈ ગયેલું હોય, ઈ સાબિત થયેલું દેવ કદાચ તમારે તમારા કોમ ના કરે.
હા માં, હા માં.
એના માટે ભક્તિ કરવાની જરૂર હોય. શું ભક્તિ કરવામાં પૈસા થાય ખરા?
ના ના થાય માં, ના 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 થાય.
થાય? અરે રે ભોજા, ભક્તિ મન લાગતા નથી, દેવ પ્રત્યે હેત ને પ્રેમ થતા નથી, લગાવ થતા નથી.
હા માં, હા માં,
દિયાબત્તી કરો બેહો ને ત્યારે મન લાગતા નથી.
હા માં, 100% વાત સાચી માં તમારી. જવાબદારી
સધીની જવાબદારી કોણ લેશે? તમે તો હાલ બોલ્યા કે સધી કોમ કરી તો, સધી કોમ કરે તો બિહારીએ.
હું લઈશ મારી જવાબદારી.
લઈશું, જવાબદારી લઈશું માં, બધોય લઈશું જવાબદારી.
બધા બધા લઈશું.
સધીની દિયાબત્તી ચાલુ કરો.
હા માં, હા માં.
સધીની પૂજા ચાલુ કરો.
હા માં.
સધીના રસ્તા, અરે રે બીજા રસ્તા સધી બતાવશે.
હા માં.
જો સધીનો રસ્તો થઈ જાય તો સધી બીજા રસ્તા બતાવશે.
હા માં.
હજુ તો તમારું એ ઘર, તમારું ઘર નખોજાનું ભાગ આવી અને નખોજની જગ્યાએ રહીએ.
હા માં. હા માં, હા માં.
એટલે તમારા વળકા વળતા નથી.
હા માં, હા.
તમારા ઘરમાં કાળો ધાબળો મસાણી મેડી ફરે, કંઈક આભાસ થાય, કંઈક અરે રે કંઈક રસોડામાં દેખાય, અરે રે કંઈક પાયણા ખકડાવે, કંઈક જોદરીવાળી માતા અરે રે બીમારીઓ નાખે.
હા માં. હા માં.
ઘરમાં કોઈ સભ્ય એવું બાકી નથી બીમાર ના પડી હોય.
હા માં. હા માં.
મગજ કોઈના હેડતા નથી.
હા માં.
થોડી થોડી વાતમાં કજિયા કરાવે કાળો ધાબળો મસાણી મેલડી.
હા માં.
પણ ઉકેલ આવતા નથી.
હા માં, હા માં.
ઉકેલ આવતા નથી. ઉકેલ ચોકીઓ મારવાથી કે મૂડા બોધવાથી મૂડો પડે પણ મૂડાનો મેર પડતો નથી. સધીનો દીવો ચાલુ કરી અને વળતા પોણી થઈને હારા દાડા બને ને એટલે કાળો ધાબળો મસાણી મેળી નખોજીનો વ્યવહાર કરજો.
હા માં.
ઓ ભાઈ, પહેલું ને બીજું ને ત્રીજા નંબરનું ઘર નખોજું કહેવાય.
હા માં. હા માં.
તમારા મગજ હેડતા નથી ગોગાના કારણે, એટલે મારી વાત સીધી તમને ઝટ ઉતરતી નથી. અરે અરે નીચે ઉતરી બધી ખબર પડશે, પણ હાલ બોલી શકતા નથી.
હા માં.
પણ જેના પ્રત્યે વિશ્વાસ કર્યો હોય ને તો વિશ્વાસવાળી માતા ભગવાન જેવી કહેવાય. વિશ્વાસવાળી માતા ભગવાન જેવી કહેવાય. એ પોતાનું સત ખોવા માટે અને પોતાના ભક્તોનો અરે રે પોતાના ભક્તોનો નિશાસો કદાય ના લે, એનો વિશ્વાસ કદાય ના તોડે ભક્તોનો દીકરા. એટલે વિશ્વાસ કરી દેજે. હા, મેં એવું નથી કીધું કે મંદિર બનાવજો હોના રૂપાનું. મેં એવું મંદિર એવું નથી કીધું કે આરસવાનું સારું મંદિર બનાવજો સતી માતા માટે તો સતી બેસે. ના, એક પાટી લાઈન તમારા લગાવતી ને ભાવતી ને હૈયે હિલોળે સડાઈ સતી માતાને બિહારી પૂજા કરજો. આટલાથી મોની જતા નહીં કે હવે દુઃખ મટી ગયું, હજુ કઈક ન્યાયની વ્યવહાર બાકી તમારા શિકોતર માતા અને મેલડીના. ભલે.
જય માતાજી. અમને દેવ દુઃખનું કંઈ ખબર નહીં, એ જાણવું છે. અત્યારે અમને બહુ તકલીફ પડે છે. રાજસ્થાનથી અહીં ગુજરાત આવ્યા પછી અમને બહુ તકલીફ પડે છે.
પણ એવું કહેવાય કે માં રાજસ્થાન રહેતા હતા અને ધંધા મજૂરી માટે કમાવા માટે આયા.
હા માં.
પણ માં આ જગ્યા ઉપર આયા પછી અમને તકલીફ પડી.
હા, ખરું ખરું માં, ખરું.
માં આયા જગ્યા ઉપર આયા પછી તકલીફ પડી. ગુજરાતથી રાજસ્થાન, રાજસ્થાનથી ગુજરાત આવતું હોય, પણ ગુજરાતી વિદેશમાં જતા હોય ને તો દુખી થતા હોય.
હા માં, હા માં.
દેવ દુનિયાના છેડે જવો ને તો મેલે નહીં તમને. ગુનો કદાચ છોડે નહીં, કોઈ જગ્યાએ ના છોડે.
હા માં, ખરું.
ધ્યાન રાખજો.
હા માં, ખરું ખરું.
ગુનો તે તો કીધું.
હા માં.
ઈ જગ્યા બરાબર નથી.
હા માં.
એવું તું બોલ્યો, એના પછી કેટલી જગ્યાઓ બદલી પણ મેળ આવતા નથી.
હા માં, હા માં.
હું તને ખાલી એ કહીશ,
હા માં.
કારણ કે અમુક માણસોને ઘરની આસપાસ નિશાન કે હોય ને થોડા બે ચાર ઘર પછી એ ખબર ના હોય.
હા માં, હા માં, ખરું ખરું.
પડોશીના ઘરની દિવાલમાં પીપળો ઉગેલો એ કોઈને ખબર ના હોય.
હા માં.
અને તમે રહેતા હતા એ જગ્યાની દિવાલ ઉપર પીપળો હતો, યાદ છે ને?
હા માં, હા માં, ખરું ખરું ખરું. હા માં,
તમે જે જગ્યા ઉપર રહેતા હતા એ દિવાલ ઉપર પીપળો હતો, એ પીપળો એ તમારું દુઃખ.
હા માં, હા માં, હા માં, ખરું ખરું ખરું.
એ પીપળાવાળી મસાણી મેલડીનું આના ઘરમાં દુઃખ.
હા માં, હા માં, ખરું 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 માં.
એના પછી કઈ જગ્યાએ ફર્યા નથી મેળાયા, એનું કારણ આર્યું આનો હિસાબ આલો.
હા માં, હા માં, હા માં,
પીપળાવાળી મસાણી મેલડીના નામથી
હા માં,
એક નહીં પણ બે નિવેદ આલજે.
હા માં,
એ જગ્યા પર નહીં પણ ઘરના વગણે આલજે.
હા માં, હા માં, હા માં, હા માં,
25 કિલો ધોણા આલ, ચકલાને ચણ નાખજે અને ગોગા મહારાજના નામથી 5 કિલો ધોણા નાખજે. તારી ઈચ્છા હોય તો 25 કિલો એના નામથી નાખજે.
હા માં, માં, હા માં, ખરું ખરું.
સુડેલને જમાડજે.
હા માં, હા માં,
સુડેલ વિચિત્ર માતા કાકા, સુડેલે તારા ઘરમાં થોડા થોડા ગજિયા કરી નાખે.
હા માં, હા માં, ખરું ખરું ખરું.
અરે અરે મર્યાદા છે પણ મર્યાદામાં મર્યાદામાં અરે અરે ભેદ ખોલી નાખે.
હા માં, ખરું ખરું.
અરે રે રે અરે રે
હા હા,
અરે રે મર્યાદાની દિવાલ તોડી આ સુડેલ આ કાળા રાગ ડાળે ખોટી ખોટી વાતો કરાવે અને ઝઘડા કરી નાખે.
હા માં, હા હા, હા માં,
ભલે જા, પણ આવું કહીશ કે ઈ સુડેલને જમાડજે, એક નહીં પણ બે વાર જમાડજે.
હા માં, હા માં,
દરેક દેવને ઈ પીપળાવાળા દરેક દેવને બે બે વાર જમાડજે અને એક વાર ગોગા મહારાજને પંચામૃતથી નવરાવજે.
હા માં,
શમકા અબરસેટ પાડીને આયા છો એટલે એ જગ્યા પર રહેતા એટલે પડશે ને અબરસેટ બહુ પડ્યા.
હા માં, હા માં, હા હા
પીપળો માથે હોય અને એ પીપળો માથે અને ઈ નીચે નીચે રહેતા હોય તો શું અબરસેટ પડછાયા પડે કે નહીં પડે?
હા, પડે પડે મામા, પડે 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 માં.
હા ભાઈ, ઈ અબરસેટ પડછાયા પડ્યા એટલે બરબાદ થઈ ગયા.
હા
એ જગ્યા પર આયા પછી બરબાદી તમારી.
હા માં, ખરું ખરું ખરું.
ઈ પણ ઉપાય બતાવશું.
હા માં, હા માં,
આ બતાવ્યા પ્રમાણે પેલા તો એને પંચામૃતથી નવરાવજે. ભલે જગ્યાએ જવાની જરૂર નથી, આ જગ્યાએ રહેતો હોય ને એ જગ્યાએ પંચામૃતથી નવરાવજે, આન ફરીથી દૂધથી નવરાવજે, પોણીથી નવરાવજે.
હા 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 હા, હા માં, હા માં,
અને એ જગ્યાએ કદાચ કદાચ બની શકે તો એક તવાના લોટામાં પાણી ભરી અને એ જગ્યાએ પીપળાવાળી જગ્યા પર જાજે.
હા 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 હા, હા માં,
ભલે એ જગ્યાએ જ ના જાય, થોડો દૂર રહીને તારી મજબૂરીના કારણે, કારણ કે આજુબાજુ વાળા ઝઘડારા માણસો હી એ પીપળાવાળી જગ્યાએ આજુબાજુ, એટલે તારે એ જગ્યાએ જઈ નાખે તો કોઈ નહીં, પણ નાકામાં એક રસ્તામાં એક વળાંક પર તો એક હનુમાનજીનું મંદિર આવે છે.
હા માં, ખરું ખરું. હા માં, હા માં, હા હા માં,
એ હનુમાનજીના મંદિર થોડા ઢુકડા રહી અને છેલ્લે છેવટે ભલે તારો હાથ પોકે તો નહીં, તું નાખે તો બહુ જાય છે એટલું 20 ફૂટ જાય પોણી, વધારે તો જાય નહીં.
હા હા માં, હા હા, હા માં,
પણ એથી તારે એ ભલે 100-150 ફૂટ રહ્યું, પણ એથી નોખજે શેટી અને હાસા મનથી હૃદયથી નોખજે ઓખો મેશીન.
હા હા માં, હા માં,
હે ભગવાન, હે પીપળાવાળા, હે મણિધર મહારાજ, મારો હાથ ભલે પગતો નથી પણ મારા હૃદયથી હોનામણી છૂટી નાખું છું, ભલે ભગવાન સ્વીકાર કરજો.
હા હા માં, હા હા માં, હા માં,
હૃદયથી નાખેલી એના શરણમાં પહોંચે અને હૃદયથી પ્રાર્થનાથી હોનામણી નાખી અને આ દોણા નોખજે, તારા ઘરમાં પાછા હતા એના વર્તા પોણી જશે દીકરા.
હા હા માં, હા માં, હા માં, હા માં, ખરું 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 માં.
પૈસા પૈસા ફસેલા પૈસા આવશે, ઉઘરાણી આવશે દીકરા, અને ધંધા હારા ચાલશે.
આમાં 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 હા હા
આવા મારા આશીર્વાદ રહેશે ભેળા.
હા માં હા, ખરું ખરું ખરું. એમાં તો કુલદેવી બાબત થોડી ખબર નહીં અમને ખાલી.
પીપળાવાળી ચટણી કરી નાખશે કુળદેવીની શાંતિ રાખ, પીપળાનું હરખું કરી નાખ, પછી પૂછવા આવજે.
હા માં હા માં, ખરું ખરું ખરું.
ભલે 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 કુળદેવી બેઠેલી હોય કે ભલે એવી સંધની સતી માતા બેઠેલી હોય કે તમારા ઘરમાં ચોરાસી ખાતું બેઠેલી હોય, અરે રે મળદો ખાવાની મસાણી મેલડી ભલે બેઠેલી હોય, પણ એક એક પેલી પીપળાવાળી આવે ને એટલે મળાખો મેલડી હોય ને એને હેડવું પડે.
હા આમાં હા હા આમાં આમાં
જેમ કે હકના અધિકાર કદાચ છોડે નહીં.
આમાં ખરું ખરું.
પીપળો પીપળો પીપળાની તાકાત કોઈને ખબર નથી.
હા
પીપળાની મસાણી મેલડી એને એને તને એને બતાવીને બતાવ્યો ને ઈ રસ્તો કરી આવશે.
આમાં આમાં હા આમાં આમાં ખરું ખરું ખરું.
હા જા, અને પછી તારા કુળના દીવાનું પૂછજે, પછી તારું ઘર જતુરેલું ઘર લાવશે પાછું.
હા આમાં હા આમાં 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 હા
હા ભાઈ, ઘર જતુરેલું તારા ગોમ, ઘર જતુરેલું પાછું લાવશે, તારો ઘર લાવશે, અને જમીન ફસી ગયેલી ઈ લાવશે.
આમાં હા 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 માં
તારે શું જોઈએ? તારે ભાઈ જોઈએ,
શું જોઈએ બેટા?
તારે ભાઈ જોઈએ. લાવ તારો ભાઈ, તારો ભાઈ, તારો ભાઈ, તારો ભાઈ.
ભાઈ જોઈએ.
1 2 3. આના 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 જવાબદાર વ્યક્તિ બોલો ભાઈ. નસીબમાં 4 બાળકો, પણ એક બાળક જતું રહ્યું મારા રોમના ઘેર પાછું. હા શું ને?
ખરું ને? ખરું ખરું.
એક બાળક પાછું જતું રહ્યું,
આમાં ખરું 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 ખરું.
એક બાળક પાછું ગયું, એક દીકરી. અરે અરે આ હજુ તારા નસીબમાં એક બાળક બાકી.
આમાં
તને બાળક મળશે. હા, આ દીકરીના હાથમાં આ રેખા લખેલી.
આમાં
હા, તને ભૈલો મળશે, ભૈલો મળશે. અને ભૈલો મળશે એટલે નામ કોણ પડાવીશ?
આમાં
ચોથી પડાવીશ? નામ કોણ પાડશે? નામ હું પાડીશ, નામ હું પાડીશ. ભૈલાનું નામ કોણ પાડશે? હું પાડીશ.
આમાં હા
હા, 1 2 3, 1 2 3, પણ 13 મહિને, 13 મહિનો ભૈલો આવે, 13 મહિને ભૈલો આવે તો મારી પાસે દર્શન કરવા નામ પડાવવા લાવજે.
આમાં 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 ખરું ખરું ખરું.
જાઓ જાઓ, મારા આશીર્વાદ.
આમાં
જાઓ, તારી હસ્તરેખામાં લખેલું. જો કદાચ હું વાતા માતા વોસી હોય તો કદાચ વાત આશી હોય, અને એક જીવ આવીને જતો રહેલો પાછો હોય ને, એક જ કદાચ આવીને મારા રોમે પાછો લીધો હોય ને આ વાત હાચી હોય ને તો ભૈલો આલ્યા ગુરુ ની માતા.
આમાં આમાં હા.